નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે કપાસના ભાવમાં વધારો કે પછી ઘટાડો અને કપાસના ભાવ અત્યારે કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે અને ભાવમાં કેટલા રૂપિયા સુધીનો વધારો પોસિબલ છે જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે બજાર ભાવ અને એને લગતી માહિતી છે તમને સૌથી પહેલાં મળતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારમાં, તો મિત્રો બજાર છે કન્ટિન્યુઅસલી અત્યારે ઓલ ઓવર સારી એવી જોવા મળી રહી છે અને આજે કપાસના ભાવમાં વાત કરીએ તો સરેરાશ 10થી લઈને 20 રૂપિયા સુધીના સુધારા અને સાથે સાથે અમુક સેન્ટરોમાં ઘટાડા પણ જોવા મળી શકે છે આગામી નહીં, પરંતુ મિત્રો જે પાછલા 2થી 4 દિવસો છે એમાં ભારે વરસાદના કારણે જે કપાસનો પાક છે એને નુકસાન જોવા મળી રહ્યું છે, જેના કારણે જે કપાસની ક્વોલિટી છે એ થોડીક મે બી નબળી આવી શકે છે, જેના લીધે જે ભાવ છે એમાં કટોતી થઈ શકે. બાકી ઓલ ઓવર જે ભાવ છે મિત્રો એમાં 10થી લઈને 20 રૂપિયાનો સુધારો અવશ્ય જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આજે તો કપાસના સૌથી ઊંચા ભાવ 1602થી લઈને 1630 રૂપિયા વચ્ચે બોલાઈ શકે છે. ત્યારબાદ કપાસના સરેરાશ ભાવ 1521 રૂપિયા સુધી બોલાઈ શકે છે. ત્યારબાદ કપાસના સૌથી નીચા ભાવ 1001 રૂપિયા સુધી બોલાઈ શકે છે. જ્યારે આજે કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે સાવરકુંડલા, અમરેલી, રાજકોટ અને બોટાદ આ ગમે તે સેન્ટરમાંથી મિત્રો જોવા મળી જવાનો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની, તો 1400થી લઈને 1500 રૂપિયા સુધીના ભાવ હોય એવા મિત્રો 8 સેન્ટરો છે. 1500થી 1550ના હોય એવા 11 સેન્ટરો, 1550થી લઈને 1600 હોય એવા 10 સેન્ટરો અને 1600થી લઈને 1650 સુધીના ભાવ બોલાતા હોય એવા 5 સેન્ટરો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ યુએસ વાયદો અત્યારે 64.64 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં પ્લસ 0.44 ડોલરનો એટલે કે એપ્રોક્સિમેટલી 38થી 40 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત એમસીએક્સ વાયદામાં પણ સુધારો જોવા મળી રહ્યો છે અને 300 રૂપિયાના જોરદાર સુધારા સાથે જે એમસીએક્સ વાયદો છે એ 52,500 રૂપિયાની જે સપાટી છે એના ઉપર મિત્રો અત્યારે સ્ટેબલ થઈ રહ્યો છે. એમસીએક્સ વાયદો છે જે રીતનો ચાલશે એમ એમ બજાર છે કન્ટિન્યુઅસલી ગ્રોથ કરતી જોવા મળી છે. ત્યારબાદ મિત્રો હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7115, સૌથી નીચા ભાવ 5000 અને સૌથી ઊંચો ભાવ 9330 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.